નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે દિગ્ગજ અભિનેતાનું નિધન. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પ્રખ્યાત અભિનેતાનું નિધન થયું છે. કન્નડ અભિનેતા સંતોષ બલરાજના મૃત્યુથી દક્ષિણ સિનેમાને બીજો મોટો ફટકો પડ્યો છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પ્રખ્યાત નિર્માતા અનેક બલરાજના ત્યારે મિત્રો પુત્ર અને કન્નડ અભિનેતા સંતોષ બલરાજનું ત્યારે 34 વર્ષની વયે નિધન થયું છે. ત્યારે વધુ વાત કરીએ તો તેઓને ખાનગી હોસ્પિટલમાં અવસાન થયું છે. એશિયા ન્યૂઝ એજન્સી અનુસાર ત્યારે અભિનેતાએ તાજેતરમાં કમળાના કારણે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે મિત્રો, પરંતુ તેમની તબિયત ત્યારે મિત્રો તબિયત ખરાબ હોવાની રહી હતી અને આજે આ અભિનેતા 34 વર્ષની ઉંમરે આ દુનિયા છોડીને ચાલ્યા ગયા છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.